વડોદરા શહેર વોર્ડ નંબર આઠ માં આવેલ ખુડિયાર સોસાયટી ખાતે છેલા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો સિક્કીમ ના પ્રવાસ જઈને પ્રજાના પૈસા વેડફાટ કરી રહ્યા છે અને સ્થાનિક લોકોને પીવાના પાણીની સમસ્યા દૂર કરવી જોઈએ વોર્ડ નંબર આઠ માં આવેલ ખુડિયાર સોસાયટીમાં છેલ્લા ઘણા સમય થી પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિક લોકોએ બેનર લઈ દેખાવ કર્યા હતા અને આવેદન પત્ર આપ્યું

આજે આ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે કે કોઈ પણ ચૂંટાયેલા તમે સિક્કિમ ની જે પ્રવાસે ઉપડી ગયા છો એના કરતા જો એ બાવીસ લાખ રૂપિયા આવા ગરીબ અને મધ્યમ વર્ગ ને આવી સોસાયટીમાં જો નાખ્યા હોત તો આજે લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળ્યું હોત આજે અમારે વિરોધ એટલા માટે કરવો પડ્યો છે આ સ્થાનિક લોકો વિરોધ કર્યો છે કે ભાઈ કોઈ પણ હિસાબે અમને ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ આ અમે કોળિયા સોસાયટી અમે સોસાયટીમાં રહીએ છીએ અને માનુરામ રાધા શર્મા છે મે કેટલા 6 મહિનાથી કેટલા કેટલા કમ્પ્લેનો કરી છે પણ આ કમ્પ્લેનોને કોઈ સિરિયસલી લેતું જ નથી આજે અમારા છોકરા માંદા પડી ગયા છે કોઈને પેટની સમસ્યા કોઈને કઈક ને કઈક સમસ્યા થાય છે અમારે આ બધો પૈસો દવાખાનામાં નાખવાનો અમે આ આ કોર્પોરેટને બસ એટલું જ કહેવા માંગે છે કે ભાઈ આનું કઈક નિકાલ લાવો તો ભવિષ્યમાં આ છોકરાઓ સમસ્યા છ મહિના થી છે પણ છ વર્ષથી ક્યાંનું અમે કહીએ છીએ પણ છ મહિના થી તો વધારે જ વધારે જ છે અને આજે અમે કંટાળીને છેલ્લે બસ આવું જ કહીએ છીએ કે તમે આ નિકાલ ના લાવતો હોય તો અહીંયા વોટ લેવા ના આવતા અહીંયા